હેલો દોસ્તો, નમસ્કાર. હું છું બા સાહેબ અને આપ જોઈ રહ્યા છો મારી ચેનલ અવિરત આશા. તો મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે કેવી રીતે તમારા નાના નાના પગલાંથી સારા પરિવર્તન લાવી શકો. એક સચોટ મનમાં એક સવાલ કે શું તમે પણ તમારા સપનાને હકીકતમાં બદલવા માગો છો? તો આ વિડીયો પૂરો જોજો, કેમ કે વિડીયોના અંતે તમને એવા પાંચ સરળ પગલાં મળશે કે જેને તમે આસાનીથી ફોલો કરી શકો. આપણે દરેકની પાસે છે, પરંતુ લાગે છે કે સમય નથી કે પછી સમયનું મેનેજમેન્ટ ખોટું છે. ખોટી માન્યતા, ડર અને ઢીલા લક્ષ્યો, આ ત્રણ મુખ્ય અવરોધો છે. તો ચાલો આને છોડીએ અને શીખીએ કે કેવી રીતે શરૂઆત કરવી. શું તમને સાચે જ ખબર છે કે તમારો સાચો હેતુ શું છે, કે પછી ફક્ત કંઈક મેળવવું જ છે? સફળ થવું છે એમ જ નહીં, બલકે કહો કે એક વર્ષની અંદર તમે શું હાંસિલ કરવા ઈચ્છો છો. લક્ષ્યને સ્પષ્ટ બનાવો, સમય, કારણ વગેરે. તેમાં પણ કારણ, વાય, એ સૌથી મહત્ત્વનું છે, કેમ કે એ જ તો છે કારણ કે જે તમને સવારે બ્રશ કરતી વખતે પણ જાગૃત રાખશે. પગલું બે, નાના નાના રૂટીન બનાવો. મોટું હશે તો ભય લાગશે, પરંતુ દિવસના નાના નાના રૂટીન બનાવો, જેમ કે ત્રીસ મિનિટ વાંચવું, પંદર મિનિટ આયોજન અને દસ મિનિટ એક્સરસાઇઝ વગેરે. નાના પરંતુ નિયમિત પગલાં લાંબા ગાળે તમને ફળ આપશે. એક પછી એક નાના લગતા કાર્ય સળંગ પ્રવૃત્તિ બનશે. દિવસની કોઈ પણ બે નાની ક્રિયાને એકવીસ દિવસ સુધીનો નિયમ બનાવો, પછી આપમેળે થશે. પગલું ત્રણ, અસફળતામાંથી શીખો. અસફળતા એ સાચું માધ્યમ છે, કેમ કે જો આપણે સતત વિજયી બનશું તો આપણે શીખવામાંથી ચૂકી જશું, પરંતુ જો આપણને એક પણ અસફળતા મળશે તો તેને લીધે આપણને શીખવાનો મોકો મળશે. તે તો કોઈ પણ નિષ્ફળતા આપણને શક્તિશાળી બનાવે છે. દાખલા તરીકે કોઈ પણ સ્પોર્ટ્સમેન હોય, તે જ્યારે પહેલી વખત પોતાના હરીફની સાથે રમતમાં ઉતરે છે તો ઘણીવાર હારી જાય છે, પરંતુ એકવાર એને નિષ્ફળતા મળે તો એ સતત નિરીક્ષણ કરે છે કે મારા હરીફમાં એવું તે શું છે કે જેના લીધે હું હારી ગયો, અને ત્યાર પછી એ બધી જ એની ખૂબીઓ જાણી લે છે અને અંતે તે એની ખૂબીઓને જાણી લીધા પછી તેના કરતાં પણ શક્તિશાળી બની જાય છે. પગલું ચાર, સમયનું પ્રાધાન્ય.
તમારા સમયનું રક્ષણ કરો. એક જ સમય એક જ કામ કરો, કેમ કે મલ્ટીટાસ્કિંગ ઔપચારિક રીતે અસરકારક નથી. ટાઈમ બ્લોકિંગ કરો, જેમ કે morning focus block, busy operation block અને રિલેક્સ બ્લોક. અને જો શક્ય હોય તો દરેક દિવસ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટાસ્ક એક કે બે રાખો. પગલું પાંચ, સલાહ અને કમ્યુનિટી. દરેક કામ એકાંતમાં એકલા કરવું જરૂરી નથી. કમ્યુનિટી શોધો, એવા વ્યક્તિ કે જેણે આ કાર્ય પહેલાં કર્યું હોય. વર્કિંગ પાર્ટનર રાખો કે જે તમારું હંમેશા ચેક કરતા રહે. મહિનામાં એકવાર ચેકલિસ્ટ બનાવો અને જુઓ કે શું વધ્યું કે શું ઓછું થયું. આજે આ વિડીયોમાં આપણે પાંચ પગલાં શીખ્યા. એક, લક્ષ્ય સ્પષ્ટ રાખો. બે, નાના રૂટીન. ત્રણ, નિષ્ફળતામાંથી શીખો. ચાર, સમયનું પ્રાધાન્ય અને પાંચ, પાર્ટનર રાખો. હવે એક કામ કરો, તમે અવનવા સાત દિવસ માટેના ચેલેન્જ રાખો. એક લક્ષ્ય નક્કી કરો અને તેને પૂરું કરો. તો મિત્રો, તમારી કોઈ પાસે પણ જો આવા સાત દિવસની ચેલેન્જ હોય તો મને જરૂર જણાવજો. મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય અને કંઈક ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો અને કમેન્ટમાં જણાવજો કે સાત દિવસની ચેલેન્જ માટે તમારી પાસે શું સૂચનો છે. અને હા, ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો, કેમ કે તમારો સપોર્ટ અમને મોટિવેશન આપે છે. તો આવા જ પ્રેરણાત્મક વિડીયો જોવા માટે ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને બેલનું આઇકન જરૂર દબાવજો કે જેથી કરીને આવા મોટિવેશનલ વિડીયો આપ સુધી જલ્દી પહોંચી શકે. તો બાય, જય માતાજી.